કરવાના કેસો કરવામાં આવ્યા છે.
સમાચારમાં આગળ વાત કરીએ રાજકોટની, તો વર્ષ 2027ની સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક આવતા જ તમામ પક્ષો પોતાની પાર્ટીને જીતાડવા માટે તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. તેવામાં આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ 3 દિવસથી ગુજરાતના પ્રવાસે છે, ત્યારે આજે તેમણે રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશન ઓડિટોરિયમ ખાતે હડદડ ગામના ખેડૂતો સાથે બેઠક કરી હતી. જે બાદ અરવિંદ કેજરીવાલે બેઠક બાદ મીડિયા સમક્ષ શાસક પક્ષ પર આકરા પ્રહારો કર્યા હતા. જે દરમિયાન કેજરીવાલની આ મુલાકાતને લઈને ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોઘરાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે કેજરીવાલના તમામ આક્ષેપોને પાયા વિહોણા ગણાવ્યા હતા અને કેજરીવાલનું એક જ કામ છે, જોરથી બોલવું અને ખોટું બોલવું. વધુમાં તેમણે કેજરીવાલના કોંગ્રેસના સાથી છે અને 2024ની લોકસભા ચૂંટણી તેઓએ ઇન્ડી ગઠબંધન સાથે લડી હતી. આથી આ ગુજરાત છે, અહીંના લોકો બધું જ જાણે છે, તેમ જે પણ લોકો કાયદો હાથમાં લેશે તો તેની સામે સરકાર પગલાં લેશે, તેમાં કોઈ રોકી નહીં શકે. ડોક્ટર ભરત બોઘરાએ કેજરીવાલ પર કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કરવાના અને શીશમહેલ બનાવવાના આક્ષેપો કર્યા હતા. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે ગુજરાતની જનતાને બધી જ ખબર છે, તે તમારી વાતોમાં નહીં આવે. છેલ્લા 30 વર્ષથી સરકાર ગુજરાતના વિકાસ માટે જ કામ કરી રહી છે. ભાજપને ગુજરાત અને દેશમાં હરાવવા માટે ષડયંત્ર થઈ રહ્યું છે. તેઓ દિલ્હીમાં ગુજરાતીઓને ગાળો આપે છે અને અહીં આવીને ગુજરાતીઓને લોભાવવાની વાત કરે છે.
સર, કેજરીવાલ ગુજરાતના પ્રવાસે છે અને રાજકોટની અંદર એને ઘણા બધા આક્ષેપો ભાજપ ઉપર, ગુજરાત સરકાર ઉપર કર્યા છે.
કેજરીવાલનું એક જ કામ છે, જોરથી બોલવું, જુઠ્ઠું બોલવું અને લોકોને ભ્રમિત કરવા. હું વારંવાર કહું છું કે ગુજરાતની શાંતિ અને સલામતી ડોળવાના શાંત પાણીમાં પથરા નાખવા માટેનું આખી ટીમ કામ કરી રહી છે. મને બરાબર યાદ છે કે કેજરીવાલજી એમ કહે છે કે ભાજપ કોંગ્રેસ એક સિક્કાની બે બાજુ છે. કેજરીવાલજી, આ ગુજરાત છે, આ ગુજરાતીઓ છે, બધા જ જાણે છે કે 2024ની લોકસભાની ચૂંટણી આપ ઇન્ડીના સાથીદાર તરીકે લડ્યા છો આખા દેશમાં. આપ રાહુલજી અને સોનિયાજીના બંગલા પર જઈને ખીર સુરમાં ખાવશો, સાથે ભળીને ગળે મળો છો અને ભાજપને હરાવવા માટે આખા દેશમાં ષડયંત્રો અનેક પ્રકારના આપને કોંગ્રેસની આગેવાનીમાં કર્યા હતા અને આપ અમને સર્ટિફિકેટ આપવા માટે ગુજરાત આવશો કે ભાજપ કોંગ્રેસ એક છે, એ ગુજરાતની જનતા જાણે છે. બીજી વાત રહી, આપ એમ કહો છો કે ભારતીય જનતા પાર્ટી અહંકારી છે. ચોક્કસપણે કાયદો અને વ્યવસ્થા કોઈ હાથમાં લેશે તો એની પર કાયદો કાયદાનું કામ કરતું છે, સરકારનું કામ છે. પણ આપ એમ કહો છો કે મારા પર પણ ખોટા કેસો કરે છે. નામદાર સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ તમને જામીન ના આપી શકે એ પ્રકારના ઓફેન્સ તમારા પર છે. આજે પણ તમારા કેસો કોર્ટમાં પેન્ડિંગ છે, આપ જામીન પર છો.